લોક પ્રભાત ન્યૂઝ ગુજરાતી.
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો લોક પ્રભાત ન્યૂઝ ગુજરાતી. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
જીવી વાઘેલા કોલેજ કેમ્પસ વખા દિયોદરમાં NSS રાષ્ટ્રીય સેવા યોજના 2024 અંતર્ગત કાર્યક્રમ ઉજવાયો. આજરોજ કોલેજના પટાંગણમાં 24 સપ્ટેમ્બર 2024ના NSS દિવસની ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં કાર્યક્રમની શુભ શરૂઆત ભારતીય સંસ્કૃતિ અનુસાર સરસ્વતી વંદના અને દીપ પ્રાગટ્ય કરી કરવામાં આવી. અહીં હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી પાટણનું ગીતગાન કરવામાં આવ્યું. ત્યારબાદ કોલેજની વિદ્યાર્થીનીઓ દ્વારા કુમકુમ તિલક અને સ્વાગત ગીત રજૂ કરી મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના આરંભે ગુજરાતી વિષયના અધ્યાપક પ્રો લાલુભાઈ દેસાઈ તેમજ સિનિયર અધ્યાપક પ્રો ભગીરસિંહ વાઘેલા સાહેબ દ્વારા NSS દિવસની વિસ્તૃત માહિતી આપી હતી. NSS યુનિટના વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. વિદ્યાર્થીઓ દ્વારા રંગોળી સ્પર્ધા, મહેંદી સ્પર્ધા, નિબંધ સ્પર્ધા અને લોકગાન, દોહા જેવી જુદી જુદી ઇવેન્ટ રજૂ કરવામાં આવી હતી. NSS unit programme officer pro Prakashkumar Patel સાહેબે પ્રોજેક્ટર દ્વારા એનએસએસની સમજૂતી આપી પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું. NSS દિવસની ઉજવણી અંતર્ગત જે વિદ્યાર્થીઓએ સ્પર્ધામાં ભાગ લીધો હતો તેમણે ઇનામ વિતરણ કરી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન પ્રો ખુશ્બુબેન પઢિયાર દ્વારા કરવામાં આવ્યું હતું. આભાર વિધિ પ્રો પૂજાબેન સોની દ્વારા કરવામાં આવી હતી. જીવી વાઘેલા કોલેજ કેમ્પસ વખાના પ્રિન્સિપાલ શ્રી તથા સમગ્ર સ્ટાફ મિત્રોનો સહયોગ રહ્યો હતો અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. Bureau report Pravin Thakor, Deodar.